ઓનલાઈન ઠગોએ હવે ડિજિટલ એરેસ્ટના નામે લોકોને બાનમાં લઈને રૂપિયા પડાવવાની પદ્ધતિ અપનાવી છે, જે અંગેના vadodara માં પણ ટૂંકગાળામાં ત્રણ બનાવો બન્યા છે. આ પ્રકારના વધુ એક બનાવમાં માંજલપુર ખાતે રહેતા નીલાબેન ઠક્કર નામના સિનિયર સિટીઝન મહિલા ભોગ બન્યા છે. તેમને એફઆઈઆરમાં જણાવ્યું હતું, ગઈકાલે બાવીસમીએ સવારે મને મોબાઈલ પર રોહન શર્માના નામે ફોન આવ્યો હતો અને રવિશંકરના નવસોથી એક હજાર કરોડના ફ્રોડ કેસમાં તમારા એકાઉન્ટમાં રૂપિયા સાત કરોડ ઉપાડવામાં આવ્યા છે તેમ કહી ડિજિટલ એરેસ્ટ કરવાની વાત કરી મને બચાવવા માટે તમામ પુરાવા માંગ્યા હતા. ઠગે ઈડીના ડાયરેક્ટર વિક્રમસિંહ રાજપૂત સાથે પણ વાત કરાવી હતી અને વિક્રમસિંહે પ્રોસિક્યુટર નીરજ કુમાર સાથે વાત કરાવી કોન્ફિડેન્શિયલ એગ્રીમેન્ટ કર્યો હતો. બીજા દિવસે તેમના બેંક એકાઉન્ટની તેમજ એફડી માહિતી મંગાવવામાં આવી હતી અને બચાવવા માટે પૂરતી રકમ ડિપોઝિટ કરવી પડશે તેમ કહેતા હું યુનિયન બેંક અને એસબીઆઈમાં ગઈ હતી અને જુદી જુદી વખતે કુલ રૂપિયા સાહીઠ પોઈન્ટ પાંત્રીસ લાખ આરટીજીએસથી ટ્રાન્સફર કર્યા હતા. ત્યાર પછી મને પેનલ્ટી સાથેની રકમ પરત નહીં મળતા તેમજ વધુ રકમની માંગણી ચાલુ રહેતા શંકા પડી હતી અને સાયબર સેલને જાણ કરી હતી. બેંકમાં જઈ ત્રીસ લાખની ત્રણ એફડી તોડાવી સત્યાવીસ લાખ ટ્રાન્સફર કર્યા હતા. મહિલાનો પુત્ર મુંબઈમાં IT કંપનીમાં કામ કરતો હોવા છતાં ઠગોએ મહિલા પાસે આસાનીથી રૂપિયા ટ્રાન્સફર કરાવી લીધા હતા. મહિલા પાસે ઠગોએ એફડીની માહિતી માંગતા તેણે યુનિયન બેંકમાં ત્રણ એફડી હોવાનું જણાવ્યું હતું, જેથી મહિલાને બેંકમાં જઈ રકમ ટ્રાન્સફર કરવા કહેતા તેણે એફડી તોડાવી રૂપિયા સત્યાવીસ લાખ ટ્રાન્સફર કર્યા હતા. ઠગોએ દરેક ટ્રાન્ઝેક્શનના પુરાવા માંગ્યા હતા, જેથી મહિલા આરટીજીએસ કર્યા બાદ તેના સ્ક્રીનશોટ અને ચેકનો ફોટો વોટ્સએપ કરતી હતી, જેની સામે મહિલાએ અવિશ્વાસ ન થાય તે માટે ઠગ ફંડ સર્ટિફિકેટ આપતા હતા. ઠગોએ કહ્યું, દર કલાકે એવરીથિંગ is ઓકેના મેસેજ કરવા પડશે. મહિલાએ પોલીસને કહ્યું છે કે ઠગોએ મને કેસમાંથી બચાવી લેવાના નામે કેટલાક સૂચનાઓ અમલ કરવા કહ્યું હતું. ઠગોએ તબક્કાવાર સાહીઠ પોઈન્ટ પાંત્રીસ લાખ બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કરાવ્યા હતા. પેનલ્ટી સ્વરૂપે વધુ રકમની માંગણી કરવામાં આવતા વૃદ્ધાને શંકા થઈ હતી. તેમના દ્વારા સાયબર ક્રાઇમ સેલમાં ફરિયાદ કરવામાં આવી હતી. vadodara સાયબર ક્રાઇમ યુનિટે આ પ્રકરણ સંદર્ભમાં ગુનો નોંધીને તપાસ આરંભી છે.